આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. ગુજરાતની રાજ્યસભાની ચાર બેઠક માટે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જસવંતસિંહ પરમારે ગઈકાલે છેલ્લા દિવસે ઉમેદવારી પત્ર ભર્યા છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારી પત્ર ભર્યા બાદ શ્રી નડ્ડાએ જણાવ્યું કે આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ ત્રણસો સિત્તેર બેઠકો અને એનડીએ ચારસોથી વધુ બેઠકો જીતશે. ઉલ્લેખનીય છે કે રાજ્યસભાની ગુજરાતની ચાર સહિત છપ્પન બેઠકો માટે આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીએ મતદાન યોજાશે. ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થશે, જ્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ વીસમી ફેબ્રુઆરી છે. સર્વોચ્ચ અદાલતે રાજકીય ભંડોળમાં દાન માટેની ઇલેક્ટોરલ બોન્ડની યોજના પર પ્રતિબંધ મૂક્યો છે. સર્વોચ્ચ અદાલતની પાંચ ન્યાયમૂર્તિઓની બનેલી ખંડપીઠે આ ચુકાદો આપતા અવલોકન કર્યું હતું કે આ યોજનાથી નાગરિકોના માહિતીના અધિકારોનું ઉલ્લંઘન થાય છે. અદાલતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને નવા ઇલેક્ટોરલ બોન્ડ હવેથી નહીં આપવાનો આદેશ આપ્યો છે. તેમજ અત્યાર સુધી આ યોજના દ્વારા મળેલા ડોનેશનની સંપૂર્ણ માહિતી કેન્દ્રીય ચૂંટણી પંચને આપવાનો પણ આદેશ કર્યો છે. રાજ્ય વિધાનસભામાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની અંદાજપત્રીય માંગણીઓની ચર્ચા હાથ ધરાઈ હતી. ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં શહેરો જેવી ઉત્તમ માળખાકીય સુવિધાઓ પૂરી પાડીને ગ્રામ્ય જીવનને ઉન્નત બનાવવા માટે અમારી સરકાર સતત પ્રયત્નશીલ છે. તેમણે કહ્યું કે રાજ્ય સરકારે ગામડામાં વસતા નાગરિકોને રહેવા માટે પાકા ઘર, સ્વચ્છતા, વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, પ્રાથમિક આરોગ્યલક્ષી સુવિધા અને યુવાનોને કૌશલ્યવર્ધક તાલીમ જેવી મૂળભૂત સુવિધાઓ પૂરી પાડીને ગામડાઓને આત્મનિર્ભર બનાવવા અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. આ યોજનાઓના સુદૃઢ અમલીકરણ માટે આ વર્ષના બજેટમાં માતબર રકમની જોગવાઈ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પચીસમી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો ત્રેવીસ ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી ન્યૂઝની વેબસાઇટ અને મોબાઇલ એપ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે.
રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી અગિયારમી માર્ચથી શરૂ થતી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં જિલ્લાના બેતાલીસ હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પરીક્ષાની તૈયારી માટે જિલ્લાનું શિક્ષણ તંત્ર સજ્જ થઈ રહ્યું છે, જે અંતર્ગત ઝોન વાઇઝ કેન્દ્રો, બિલ્ડિંગો અને બ્લોકો નક્કી કરવામાં આવ્યા છે. તો રાપર અને ભચાઉ શહેર સહિત તાલુકાના વીસ તારવાયેલા અતિ સંવેદનશીલ કેન્દ્ર પર પેરામિલિટરીના જવાનોને તૈનાત કરાશે. ધોરણ દસ માટે ભુજ, ગાંધીધામ અને નખત્રાણા અને ધોરણ બાર માટે ભુજ અને ગાંધીધામ એમ કુલ પાંચ ઝોન નક્કી કરવામાં આવ્યા છે. ધોરણ દસના સાડત્રીસ કેન્દ્ર, એકસો પાંચ બિલ્ડિંગ અને નવસો બાર બ્લોકમાં છવ્વીસ હજાર એકસો સાડત્રીસ વિદ્યાર્થીઓ તથા ધોરણ બારના સોળ કેન્દ્ર, ઓગણસાઠ બિલ્ડિંગમાં વિજ્ઞાન પ્રવાહના એક હજાર છસો સાત તથા સામાન્ય પ્રવાહના ચૌદ હજાર છસો ચાલીસ છાત્રો પરીક્ષા આપશે. આ તમામ કેન્દ્રના સીસીટીવી કેમેરાની ચકાસણી કરી સજ્જ કરાયા છે. જિલ્લામાં વાતાવરણની વિષમતાથી જનજીવનની અકળામણ વચ્ચે નલિયા આઠ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યભરમાં સૌથી વધુ ઠર્યું હતું, જ્યારે દિવસે એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સાથે ગ્રામીણ જનજીવન માટે હવામાનની વિષમતાનો અનુભવ થયો હતો. તો ખાસ કરીને પરંપરાગત શિયાળુ ઓતરાદા પવનોને કારણે ઠારની અસર અનુભવાઈ હતી. રાપરમાં સોળ, ખાવડામાં તેર ડિગ્રી સાથે ઉત્તર પૂર્વના કાશ્મીરી ઠારની અસરવાળા પવનોથી વાગડ પંથક અને રણકાંધીના સીમાવર્તી ગામડા પણ ઠર્યા હતા. જિલ્લા મથક ભુજમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ સાથે સામાન્ય ગતિ છતાં ઉત્તર પૂર્વના ઠારની અસરવાળા પવનોના પ્રભાવથી વહેલી સવારે અને રાત્રે શિયાળુ ટાઢોળું અનુભવાયું હતું. વાતાવરણમાં વિષમતાની આરોગ્ય પર અસર રૂપે તાવ, શરદી, કફ, ઉધરસ, માથાના દુખાવા જેવી તકલીફો જોવા મળી રહી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.